નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અંજીર ખાવાના આજે ફાયદા તમને બતાવવા માટે જઈ રહ્યો છું. પણ એ પહેલાં કહી દઉં કે જે લોકો અંજીર કદાચ ન જોયા હોય તો જુઓ, મારા હાથમાં અંજીર છે ત્રણથી ચાર. હવે આ અંજીર છે અત્યારે શિયાળામાં તમને ઠેર ઠેર જોવા મળશે, કેમ કે આ એક એવું હેલ્થી ફૂડ છે કે જે શરીરની અંદર અનેક ફાયદાઓ કરે છે, મોટી મોટી બીમારીઓ સામે લડવા માટે શક્તિ પૂરી પાડે છે શરીરને. હવે આ અંજીર છે, અંજીર અંજીર છે એ કેવી રીતે ખાવું, કઈ રીતે ખાવું, ક્યારે ખાવું, ક્યારે ખાઈએ તો વધારે ફાયદો થાય અને કઈ કઈ બીમારીમાં વધુ ફાયદો કરે છે, કયા કયા રોગોથી બચાવે છે, તો એની માટે મિત્રો ધ્યાનથી સાંભળજો. અંજીર છે ને, અંજીર ખાવાના જે ફાયદા છે, અંજીરની અંદર potassium, protein, fibre, calcium, iron જેવા મહત્ત્વના પોષક તત્વો, એન્ટીઓક્સિડન્ટ, વિટામિન એ, બી સહિતના જબરજસ્ત પોષક તત્વો સમાયેલા છે કે મિત્રો મોટી મોટી બીમારીઓ સામે લડે છે. એમાં સૌથી પહેલું, જે લોકોને પેટ સાફ થવામાં તકલીફ રહેતી હોય, એટલે કબજિયાત રહેતી હોય, જે લોકોને જૂની કબજિયાત હોય તો પણ અંજીરનો પ્રયોગ કરવાથી ખૂબ જ સારું પરિણામ મળશે. એની માટેનો પ્રયોગ જબરજસ્ત છે. કબજિયાત છે ને, અંજીરની અંદર ફાઇબર છે, આ ફાઇબર છે એની અંદર ભરપૂર માત્રામાં છે. ફાઇબર ભરપૂર હોવાને લીધે કબજિયાતમાં જબરજસ્ત રિઝલ્ટ આપે. કબજિયાતમાં કેવી રીતે ખાવું, તો બે અંજીર છે ને, આવા બે મોટા, આ સેજ નાના અંજીર છે, આનાથી સેજ મોટું અંજીર હોય તો બે, નહીંતર આવા અંજીર હોય તો ત્રણ અંજીર લઈ લેવાના છે. અને રાત્રે પાણીમાં પલાળીને રાખી દેવાના છે. સવારે ઉઠી અને આ પાણી પી જવાનું, અંજીર છે એ ચાવીને ખાઈ જવાના છે. અથવા પલાળેલા જે અંજીર હોય છે એને સવારે દૂધમાં ગરમ કરી અને ક્રશ કરી અને એ રીતે પી જવાથી પણ કબજિયાતમાંથી છુટકારો આપે છે. અંજીર છે ને એ સૌથી સારામાં સારી કબજિયાતની દેશી દવા તરીકે પણ મિત્રો ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે કબજિયાતની સમસ્યામાં જબરજસ્ત છે અંજીર. ત્યાર પછી મિત્રો અસ્થમા, અસ્થમાની બીમારી જે લોકોને રહેતી હોય તો આવા લોકોએ અંજીરનું સેવન છે ને એ કેવી રીતે, તો કે દૂધ સાથે, દૂધની અંદર બે કે ત્રણ અંજીર લઈ નાના નાના ટુકડા કરી દૂધને બરાબરનું ઉકાળવાનું છે. દેશી ગાયનું દૂધ ખાસ લેવાનું, બરાબર ઉકળે પછી એની અંદર જે અંજીર હોય એને ચાવીને ખાઈ જવાનું, દૂધ પી જવાનું. આ પ્રયોગથી અસ્થમામાં જબરજસ્ત રિઝલ્ટ મળશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું, શરીરનું વજન છે એ ઓછું કરે છે, વજનને નિયંત્રણમાં. એનું કારણ એ છે મિત્રો કે આની અંદર ફાઇબર ભરપૂર છે. ફાઇબર ભરપૂર હોવાને લીધે એક તો પેટ તો સાફ થશે જ થશે, બીજું એ કે શરીરનું વજન નિયંત્રણમાં રહેશે. શરીરમાં જે વારંવાર ભૂખ લાગતી હોય તો આ ભૂખ છે ને એ ઓછી થશે અને શરીર છે ને એને એનર્જી રહેશે અને ભૂખે ઓછી લાગશે. એટલે તમારે જે ખાવ વારંવાર ખાવાની ઈચ્છા થતી હોય તો એ ઈચ્છા ન થાય અને એ જેને લીધે વજન છે એ નિયંત્રણમાં રહેશે. બીજું એ કે ફાઇબરને લીધે વધારાની ચરબી હોય એનું શક્તિમાં રૂપાંતર થાય છે, એટલે વજન એકદમ નિયંત્રણમાં રહેશે. પછી જ કોલેસ્ટ્રોલની સમસ્યા, ખરાબ કોલેસ્ટ્રોલ માટે જે લોકોને સમસ્યા હોય ને તો આવા લોકોને પલાળેલા અંજીર છે ને એ વરદાનરૂપ છે. સાંજે બે અંજીર પલાળી અને સવારે અંજીર છે એને ખાવાથી ખૂબ ચાવીને ખાવાના છે. આનાથી ખરાબ કોલેસ્ટ્રોલ હોય શરીરમાં દૂર થાય છે, ખરાબ કોલેસ્ટ્રોલ દૂર થાય છે. ત્યાર પછી બ્લડ પ્રેશર એકદમ નિયંત્રણમાં રહેશે.
બ્લડ પ્રેશરની સમસ્યા જે લોકોને રહેતી હોય, બીપી વારંવાર બીપી હાઈ રહેતું હોય તો એની માટે અંજીર છે એ પાણીમાં પલાળેલા પણ ફાયદો કરે છે અને દેશી ગાયના દૂધમાં અંજીર ગરમ કરીને સેવન કરવાથી પણ ફાયદો કરે છે. એટલે ખૂબ જ ઉપયોગી છે બ્લડ પ્રેશર માટે. અને બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલની સમસ્યા છે એ નિયંત્રણમાં રહે એટલે હૃદય રોગની પણ સમસ્યા થતી નથી અને હૃદય રોગના દર્દીઓ હોય તો આવા લોકોને પણ અંજીર છે એ ખૂબ જ ફાયદો કરશે. હૃદયની હાર્ટની જે એક્ટિવિટી હોય છે, હૃદય હૃદયની કાર્યક્ષમતા હોય છે એમાં જબરજસ્ત વધારો થાય છે અંજીરના નિત્ય સેવનથી. એટલે એ રીતે અંજીર ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી ચામડીના રોગ હોય કે વાળની કોઈ સમસ્યા હોય એનું કારણ એ હશે કે અંજીરની અંદર મિત્રો આયર્ન ભરપૂર માત્રામાં સમાયેલું છે. એટલે આયર્ન સમાયેલું છે એટલે એ હિમોગ્લોબિન જેવી સમસ્યા હોય તો એ દૂર કરે છે. લોહીને લગતી, ખૂનને લગતી કોઈ સમસ્યા હોય તો દૂર કરે છે. રક્ત વિકાર હોય કે રક્ત દૂષિતની કોઈ સમસ્યા હોય તો એ દૂર થાય છે. આયર્ન ભરપૂર હોવાને લીધે લોહી શુદ્ધ લોહીનું શુદ્ધિકરણ થશે. લોહીનું શુદ્ધિકરણ થશે એટલે પહેલાં તો સ્કિનમાં ખૂબ જ ફાયદો થશે, સ્કિન ઇમ્પ્રૂવ થશે, ચામડીનો કોઈ પણ રોગ હોય એ દૂર થશે. બીજું એ કે વાળની સમસ્યા પણ હોય નાની મોટી તો પલાળેલા અંજીર છે એનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થશે અને આયર્ન ભરપૂર હોવાને લીધે લોહીની સફાઈ બરાબર થશે એટલે કિડની છે એની કાર્યક્ષમતામાં પણ વધારો વધારો થાય છે. કિડની છે એ લાંબા સમય સુધી સારી રીતે કાર્ય કરી શકે છે અને કિડની છે એ લાંબી ઉંમર સુધી, વૃદ્ધાવસ્થા સુધી એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે, કિડનીની કોઈ સમસ્યા થતી નથી. ત્યાર પછી મિત્રો બ્લડ શુગર, જે લોકોના બ્લડમાં શુગર વધારે રહેતું હોય અથવા ડાયાબિટીસની સમસ્યા હોય તો અંજીર છે, પલાળેલું અંજીર છે એનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થશે. અંજીરને પલાળીને રાત્રે સૂતી વખતે પણ સેવન કરી શકાય છે, પણ રાત્રે પલાળેલું પલાળેલા અંજીર હોય છે એને સવાર સવારમાં ઉઠી અને ખાલી પેટે ખાવામાં આવે, ચાવીને ખાવામાં આવે ને તો આ અંજીર છે ખૂબ વધારે ફાયદો કરતા હોય છે. ત્યાર પછી જે લોકોના શરીરમાં અશક્તિ રહેતી હોય અથવા નબળાઈ રહેતી હોય તો આવા લોકો માટે પણ અંજીર છે ને એ વરદાનરૂપ છે. એનું કારણ એ છે મિત્રો, કેમ કે અંજીરની અંદર જે પોષક તત્વો સમાયેલા છે એ પોષક તત્વોને લીધે ખાસ તો આયર્ન આયર્ન છે જેને લીધે શરીરમાં આવેલી નબળાઈ દૂર કરે છે, શરીરમાં રહેલી અશક્તિ દૂર કરે છે, શરીરમાં આવેલી કમજોરી દૂર કરે છે. ખાસ કરીને પુરુષોની કોઈ સમસ્યા હોય અથવા જાતિ જ નબળાઈ હોય, જાતિ અશક્તિ હોય કે જાતિ કમજોરી રહેતી હોય તો આ અંજીર છે એને દેશી ગાયના દૂધમાં બરાબરના ગરમ કરવાના છે. બરા પહેલાં તો પલાળીને રાખી દેવાના છે, પછી પલાળેલા અંજીર છે એને દેશી ગાયના દૂધમાં અથવા રાત્રે સૂતી વખતે બે કે ત્રણ અંજીર લઈ નાના નાના ટુકડા કરી અને ગાયના દૂધમાં બરાબરના ઉકાળવાના, બરાબર ઉકળે પછી આ અંજીર છે એને ચાવીને ખાવાના અને ઉપર દૂધ પી જવાનું. આનાથી અશક્તિ દૂર થાય છે, કમજોરી દૂર થાય છે, જાતિ નબળાઈ દૂર થાય છે અને બીજી કોઈ પણ પ્રકારની આખા શરીરમાં જે નબળાઈ હોય બધી જ નબળાઈ દૂર થાય છે. એટલે એ રીતે ખૂબ ફાયદો કરશે. પછી અંજીરની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં સમાયેલું છે. શિયાળાની ઋતુમાં ખાસ ઉપયોગી છે.
જે લોકોને સાંધાના દુખાવાની સમસ્યા વારંવાર રહેતી હોય, આર્થરાઇટિસની સમસ્યા હોય, ગોઠણના દુખાવાની સમસ્યા હોય કે શરીરમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જો દુખાવાને લગતી સમસ્યા હોય તો ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે અંજીરમાં. અને અંજીરનો એક સરસ મજાનો પ્રયોગ તમને બતાવું છું કે અંજીર જે છે, બે કે ત્રણ અંજીર છે એને પાણીમાં પલાળી અને એ અંજીર છે એને સવારે ઉઠી અને પલાળેલા અંજીરને દૂધમાં ક્રશ કરી નાખવાના છે. બરાબરના ક્રશ કર્યા પછી આ અંજીર છે ને, આ દૂધવાળું અંજીરનો એકદમ રગડો થશે. આ રગડો પીવાથી સાંધાના દુખાવામાં જબરજસ્ત રિઝલ્ટ મળશે, કેમ કે આની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે. બીજું એ કે જે લોકોને હાડકાને લગતી કોઈને કોઈ સમસ્યા હોય, હાડકામાં દુખાવા થતા હોય અથવા શરીરમાં જ્યારે કેલ્શિયમ ઓછું થાય, વધતી ઉંમરની સાથે સાથે શરીરમાં જ્યારે કેલ્શિયમ ઘટે છે, કેલ્શિયમ ઘટે ત્યારે શરીરમાં હાડકાને લગતી સમસ્યા આખા શરીરમાં ગમે ત્યાં થાય, દાંતનો દુખાવો પણ થાય, દાઢનો દુખાવો પણ થાય અથવા સાંધામાં દુખાવા થાય, હાડકામાં દુખાવા થતા હોય તો એની માટે મિત્રો અંજીર જે છે એનું સેવન છે ખૂબ જ લાભદાયી થશે. એટલે ખાસ શિયાળાની ઋતુમાં જે લોકોને કોઈ પણ પ્રકારની હાડકાને લગતી દુખાવાની સમસ્યા હોય તો દૂધમાં અંજીર ઉકાળી અને સવાર સવારમાં પીવાથી ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછી જે લોકોને અવારનવાર માથાનો દુખાવો રહેતો હોય અથવા આધાશીશી જેવી સમસ્યા હોય તો આમાં પણ અંજીર ફાયદો કરે છે. આવા લોકોએ રાત્રે સૂતી વખતે દૂધની અંદર અંજીરને બરાબરના ઉકાળવાના છે. બરાબરના ઉકાળ્યા પછી આ અંજીરવાળું દૂધ છે આનું સેવન કરવાનું છે. રાત્રે સૂતી વખતે અંજીરવાળું ગરમ દૂધ છે એનું સેવન કરવાથી જે માથાના દુખાવો હોય એમાં તો સારું રિઝલ્ટ મળે જ છે. સાથે સાથે જે લોકોને રાત્રે ઊંઘ ના આવતી હોય અથવા મોડે સુધી ઊંઘ આવતી ન હોય અથવા અનિદ્રાની સમસ્યા હોય અને વારંવાર આવી અનિદ્રાની સમસ્યા રહેતી હોય તો રાત્રે સૂતી વખતે અંજીર છે એનું દૂધ સાથે સેવન કરવાથી ઊંઘ ન આવવાની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. એટલે આ રીતે અંજીર ખાવાના જે ફાયદા છે શિયાળામાં તમને ઠેર ઠેર આ એક હેલ્થી ફૂડ છે જોવા મળશે અને હેલ્થી ફૂડનું શિયાળામાં તો સેવન કરવું જ જોઈએ, કેમ કે શિયાળો છે ને, શિયાળામાં તમે શરીર પ્રત્યે જેટલી તકેદારી રાખો છો એટલું આખા વર્ષ સુધી આપણું શરીર છે એ સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રહેશે. Potassium, protein, fibre, calcium, iron જેવા મહત્ત્વના પોષક તત્વોને લીધે હૃદયની સમસ્યા હોય, પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય, ગેસ, એસિડિટી, કબજિયાત, તો બધી જ સમસ્યામાં ખૂબ જ સારું પરિણામ મળશે અંજીરના સેવનથી. બીજું એ કે અંજીર છે એનાથી એનર્જી ભરપૂર રહેશે, એટલે અંજીરનું સેવન છે ખૂબ જ ફાયદાકારક છે અને શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.